અમદાવાદમાં પણ સાબરમતીનું જે જળસ્તર છે તેમાં ઘટાડો થવા પામ્યો છે. ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું હતું, ત્યારબાદ પાણી બંધ કરાતા હાલ સાબરમતી નદીના જળસ્તરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરના મધ્યમાંથી પસાર થતી આ સાબરમતી કે જેનું જળસ્તર અત્યારે ઘટ્યું છે. ધરોઈ ડેમ સંત સરોવરમાંથી પાણી છોડાતા ત્રણ દિવસ સુધી સાબરમતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. જો કે હવે પાણીની આવકમાં ઘટાડો થતા સાબરમતી નદીનું જળસ્તર ઘટ્યું હતું. સુભાષ બ્રિજ પરના રિવરફ્રન્ટનો વોકવે કે જે હાલ પાણી ઓસરતા મહાનગરપાલિકાના કર્મચારીઓ રિવરફ્રન્ટની સફાઈની કામગીરી જે છે તે હાથ ધરી દીધી છે. છેલ્લા ત્રણ દિવસમાં રિવરફ્રન્ટથી મોટી સંખ્યામાં સાપના પણ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. સાબરમતી નદીનું જળસ્તર ઘટતા અમદાવાદ જિલ્લાના નદી કાંઠાના ગામડાઓના નાગરિકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. અમદાવાદમાં પણ સાબરમતીનું જે જળસ્તર છે તેમાં ઘટાડો થવા પામ્યો છે. ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું હતું, ત્યારબાદ પાણી બંધ કરાતા હાલ સાબરમતી નદીના જળસ્તરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરના મધ્યમાંથી પસાર થતી આ સાબરમતી.